નમસ્કાર. ચાલો આજે આપણી કુદરતની એક બહુ જ શક્તિશાળી ઘટના વિશે વાત કરીએ. દાવાનળ એટલે કે જંગલની આગ. આખરે આ છે શું અને એની પાછળનું વિજ્ઞાન શું છે? ચાલો આજે એને જરા નજીકથી સમજીએ. ક્યારેક તો મનમાં સવાલ થાય જ ને કે આટલા મોટા લીલાછમ જંગલમાં અચાનક આગની જ્વાળાઓ કેવી રીતે ભભૂકી ઉઠતી હશે? આ સવાલનો જવાબ ખરેખર બહુ રસપ્રદ છે. સૌથી પહેલાં તો એકદમ સિમ્પલ ભાષામાં સમજી લઈએ કે દાવાનળ એટલે શું? દાવાનળ એટલે એવી આગ જે જંગલ કે પછી ઘાસના મોટા વિસ્તારોમાં લાગે અને કાબૂ બહાર ફેલાઈ જાય. વ્યાખ્યા તો બહુ સીધી છે, પણ એની પાછળના કારણો થોડા જટિલ છે. તો સવાલ એ છે કે આવું થાય જ શા માટે? દાવાનળ લાગવાના જે કારણો છે ને, એને આપણે મુખ્યત્વે બે ભાગમાં વહેંચી શકીએ છીએ. એક તો છે કુદરતી અને બીજું છે માનવસર્જિત. ચાલો બંનેને બરાબર સમજીએ. હા, ક્યારેક તો કુદરત પોતે જ આગનું કારણ બને છે. વિચારો, આકાશમાંથી એકદમ જોરથી વીજળી પડે અને કોઈ સૂકા ઝાડ પર ટકરાય તો બસ આગ લાગી શકે છે. ઘણીવાર ઉનાળામાં એટલી ગરમી હોય છે કે સૂકા પાંદડા અને ઘાસ ઘર્ષણથી આપમેળે જ સળગી ઉઠે છે. અને અમુક ઝાડમાંથી તો એવો ગુંદર નીકળે છે જે પોતે જ બહુ જ જ્વલનશીલ હોય. એક નાનો તણખો પણ એને ભડકામાં ફેરવી શકે છે. જુઓ, કુદરતી કારણો તો છે જ, પણ એનાથી પણ એક મોટું અને સાચું કહું તો ચિંતાજનક કારણ છે આપણી પોતાની પ્રવૃત્તિઓ. મોટાભાગના કિસ્સાઓમાં જંગલની આગ પાછળ ક્યાંક ને ક્યાંક માણસની જ ભૂલ હોય છે. તો આપણી એવી કઈ ભૂલો છે? સૌથી સામાન્ય ભૂલ છે સળગતી સિગારેટ કે બીડી ગમે ત્યાં ફેંકી દેવી. આ ઉપરાંત જંગલમાં ફરવા ગયેલા લોકો તાપણું કરે અને પછી એને બરાબર ઓલવ્યા વગર જતા રહે. ક્યારેક જંગલમાંથી પસાર થતી વીજળીની લાઇનોમાં સ્પાર્ક થાય અથવા ગેસ પાઇપલાઇનમાં લીકેજ થાય તો પણ ભયંકર આગ લાગી શકે.